નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. આગળ વાત કરીએ સમાચારોમાં ભરૂચની, તો ભરૂચ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનના PSO ઉપર પોલીસ સ્ટેશનમાં હુમલો થયો છે. અસામાજિક પ્રવૃત્તિ બાબતે PCR દ્વારા પોલીસ સ્ટેશનને સોંપાયેલ વ્યક્તિએ હુમલો કર્યો. શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનના PSO ઉપર પોલીસ સ્ટેશનમાં હુમલો થયો, ત્યારે અસામાજિક પ્રવૃત્તિ બાબતે PCR દ્વારા પોલીસ સ્ટેશનને સોંપાયેલા વ્યક્તિએ હુમલો કર્યો છે. હુમલામાં પોલીસકર્મી ભીમસિંહ રામસિંહ ઇજાગ્રસ્ત થયા છે, જેમને ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હુમલાખોર આરોપીનું નામ વિજય હોવાનું સામે આવ્યું છે, ત્યારે તે માનસિક અસ્વસ્થ હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે પોલીસ સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ ભરૂચ પોલીસ કંટ્રોલને માહિતીના આધારે પીસીઆરની ટીમે અસામાજિક પ્રવૃત્તિ મામલે એક વ્યક્તિની અટકાયત કરી તેને ભરૂચ શહેરે એ ડિવિઝન પોલીસને સોંપ્યો હતો. એ ડિવિઝન પોલીસ સ્ટેશનના PSO ભીમસિંહ રામસિંહ તે નામના નામઠામ સહિતની વિગતો પૂછી રહ્યા હતા, ત્યારે અચાનક આ હુમલો કરવામાં આવ્યો હતો.